હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? બપોર થઈ ગઈ, સવા વાગી અમારા આજે બ્લોગ ચાલુ કરવામાં. એટલે જો હું તો એક લેટ ઉઠ્યો, રોજ વહેલો ઉઠાઈ જાય. હું રવિવાર મળ્યો તો મસ્ત કૂવાનો ઉઠા. પછી વળી આજે હું તહેવાર હોય વાળ દાઢી કરાવવાની હોય તો એમાં થોડીક આજ ભીડ હતી, એમાં મોડું થઈ ગયું ને મોડો મોડો નાસ્તો થયો અને એવું બધું, એમાં ઘણું મોડું મોડું થઈ ગયું છે. તો અત્યારે અમે બધા બધા શું કરે ને તમે જોજો હમણાં શું કરી જોજો. હું તો જો હું છે ને ટેસ્ટ મેચ જોઉં છું, બરાબર? જોજો. અને હમણાં રસોઈ બનાવી. હા જો, જો ઉતો અહીંયા જોજો, બધા હુતા હુતા જો. છોકરી મારે હુતી, મમ્મી હિંચકો નાખે. મમ્મીએ વચ્ચે એક ઝોલું મારી લીધું. આ તો મારે સૂતો જ છે. કઈ ગઈ અહીંથી? ક્યાં ગાયબ થઈ ગઈ? જો અહીંથી ક્યાં આવી ગઈ? નીચે ગઈ રોટલી વોટલી દેવા કે હું? અહીં નથી તો વાં લાગે અંદર. હા રહી જો. અરે
બોલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
થઈ ગઈ રસોઈ?
ઓ રસોઈ થઈ ગઈ, હવે જાઓ.
હમ રસોઈ કઈ થઈ જવાનું, જમવાનું નથી?
ના, જમવું નથી.
તો તો કાં રસોઈ બનાવી?
તમારે બધાને તો જમવાનું ને મારે
ની અંદર તો મને એમ થાય કે હું હુઈ જાઉં, પણ હવે હું અત્યારે નથી, થોડુંક પછી હું
નહીં. તમારે મન થાય અત્યારે જમી લે, તમે રસોઈ કરી નાખો, હું ઉઠીને પછી ખાઈશ. મારે આમે બહુ ખાવું નથી, કારણ કે મોડા મોડા તમે નાસ્તા હોય
તો તો અત્યારે હોય એના ઓલિયામાં કયું નહીં હોતી ઉઠી તો.
થોડીક વાર તો થઈ જાય ને અંદર, આમ થાક બહુ ખબર નહીં. કાલ ધૂમ જરા કરી તો લીધા, પણ હવે અત્યારે ખબર પડે છે થોડું થોડું.
હા
હવે એવું નથી, પણ હરખી નીંદર થોડીક થઈ જાય ને તો વાંધો નહીં આવે. આંખ ને એકદમ ભારી ભારી થઈ ગઈ, ખબર નહીં.
તો હુઈ જાવ, બીજું શું?
હા, ભગવાનને થાળી ધરવાની હોય તો હું પેલા એ રસોઈ કરે ને ભગવાનને જમાડી દે ને તો શાંતિ થઈ જાય. આ પ્રથા જેવું કામકાજ મને લાગે મારા ભગવાનનું.
હા
એમાં પ્રથાને જમાડી તો કેમ મને આનંદ થાય કે પ્રથાને જલ્દી જમાડી દઉં, એને એનું પહેલાં કરી લઉં, એવું થાય મને. ભગવાન જ્યાં સુધી ન કર્યું હોય ને એ બધા મનમાં આમ એમ થાય ભૂખા હે ભૂખા એવું થાય.
હા
એના અંદરથી મને કહેતા હોય મને ભૂખ લાગી, જમવાની થાળી આપો.
એમ એટલે આપી દીધી એમ ને થાળી.
હા, જો મસ્ત જમવા મારે રીંગણા બટેટાનું શાક.
સારું.
પહેલાં મારો વિચાર હતો જઈનાથના બટેટાનું શાક ખાવું, પણ પછી એમ થયું કે હાલને હું ફટાફટ કરી નાખું. વહેલું હું કરી નાખું તો પછી મારે નીંદર કરવા થાય ને,
હા એ છે.
એટલે જો ને સાફ સફાઈ બધું થઈ ગઈ છે મારી.
હા કાલ સવારે કેવું બધા આખો આખા બધું ઉઠતું હતું નહીં, અત્યારે બધું કેવું ક્લિયર થઈ ગયું.
તો એ હજી ખાના તો બાકી છે કરવાનું.
હા
ખાના બાકી રાખ્યું, બાકી આખો થઈ ગયું, દિવાલો બધી લઈ નાખી.
હા હા
પછી અહીંયા આવો મારી રસોઈ બનાવી, ક્યોંકિ સાસ ભી કભી બહુ થી. કોક દી મમ્મીએ કર્યું હે, મેં એના ઘરે, આજે મેં કર્યું.
હા.
કાલે સવારના કેટલા વાગ્યાની વાત હતી? સાડા પાંચ વાગ્યાની વાત હતી. હા, ઉઠ્યા, તમારે જીમમાં જવાનું હતું. સાડા પાંચ વાગ્યાની વાત હતી, સાંજે સાડા છ થયા કન્ટિન્યુ.
ઓહ, આટલું બધું?
કેટલી કલાક? તેર કલાક કામ કર્યું.
વાહ.
એટલે પછી હું થઈ જ જાય કાલે, પણ વળી થોડું થોડું કોઈ માળિયા કરવા, વળી બીજે દી આ નીચેનું કરું, વળી આ દિવાલ હોય. પછી રજા હતી ને તમારે તમારે જોવા નથી, અમે તો ગયા હતા. કિશનભાઈ હતા ને તો ઓલી હિંચકો નાખ્યા રાખે ને એટલી વાર એની પાસે રહીએ તો હું કામ થઈ જાય. કારણ કે આખો હોલ આમ બ્લોગમાં બતાવ્યું હતું. કાં બ્લોગ બ્લોગ જો મને ઓલું થાય
નીંદર આવે, બોલવામાં ફાફા પડે તારા.
બોલાય તો આમ ગળું આવે એકદમ દુખે, ખબર નહીં. મારા મમ્મીનો વીડિયો કર્યો હતો ને તોય કાપી નાખ્યો, પછી કર્યો. હવે અત્યારે ત્રેવડ નથી બોલવાની. એટલે કિચન જો બધું સાફ થઈ ગયું. વળી અત્યારે પાછું જમવાનું બનાવ્યું તો વળી અત્યારે હોય એ તો કાયમ થાય. મેં એના દિવાલ હોય જો કેટલી આમ કેવી આમ મેલી હતી રાત દી.
દિવાલે બધી સાફ થઈ ગઈ એમ ને?
આમાં જ કેટલી વાર તો સવારના તમે ગયા ક્યારે? દસ વાગે ગયા ને? દસ વાગ્યાની આમાં હતી, બપોર થયું હતું આમાં. પછી ફ્રીજે હારો સાફ કરી નાખ્યું, ઘઉં ઉપાડી. હવે ખાલી એક હોલના ડ્રોવર બાકી છે ને બારોબારનું, એમાં ઝાડા થઈ ગયા, ખાલી લુવાનું બાકી છે. બાકી કોઈ કામ નથી. પછી નાસ્તો કંઈક બનાવશું ઘરનો. એટલે ખબર ને મને બહારનો બહુ ભાવતો નથી. હવે આપણે લઈ આવીએ થોડોક ટાઈમ એમ થાય કે નવું લઈ આવીએ ત્યાં સુધી ભાવ, પછી પડી કે એમને પડ્યા રહીએ, એટલે મજા ના આવે બહાર. પછી ખાય તો તે આમ ગળાને કેવા ઓલા પકડાઈ જાય.
તેલ બીજું ઓલું વાપરતા હોય ને, એમ જૂનું હોય, આખું આખા દિવસનું એક જ તેલ વાપરતા હોય ને, એટલે એવું થઈ જાય.
એટલે જોઈએ મમ્મી કીધું ને મોલમાં આપણે જામું ત્યાંથી નાસ્તો લઈ આવું, પછી એ થોડોક લઉં, બાકી હવે ઘરનો તો બનાવો થોડોક પૂરી ને એવું. ઘરનું બનાવવાનું હોય ને તો આમ વાંધો ના આવે, આપણું તાજું હોય ને પ્લસ આપણે બધું ચોખ્ખાઈથી કર્યું હોય એટલે આમ મજા આવે. મેંદાની પૂરી ભાવે ને તમને? મેંદાની પૂરી, ઘઉંની પૂરી કરશું થોડી, પછી જોઈએ મેળ આવે તો ઘૂઘરાય કરશું. ઘૂઘરા તો અંતરમાં વાલા મને હો, તો મોઢામાં લાર પાડો. જોઈએ હવે જેમ મેળ આવશે એમ કરશું, બાકી તો પ્રથાબેન ઉપર આધાર હોય.
હા,
મારે એક વસ્તુ બનાવી તો આજે આપણે એના માટે ગામમાં જવું પડશે.
જઈ આવશો સાંજે ગામમાં.
સાંજે ગામમાં જઈશું ને અત્યારે હવે હું સુઈ જાઉં.
સુઈ જા હાલો,
તમારે જે કરવું એ કરજો, જમવાનું જમી લેજો. હું બધું મોંમાં મૂકીને જાઉં છું, તમારે જે કરવું એ કરજો.
સુઈ જા જા.
Bye bye, tata.
આ જેમ તમે જોયું એમ ભક્તિ મારી યારે ભક્તિ મારી રોમેન્ટિક થઈ ગઈ, મારો હાથ પકડીને જ હાલે છે. જોવામાં એવું લાગે, હકીકતમાં એવું નથી. હકીકતમાં શું છે, ભીડ હે ને એને એમ કે હું આડી અવડી આડી અવડી વહી જાય તો એટલે મારો હાથ પકડીને હાલે છે. નહીં એવું હે ને? હે એવું હે ને? એને એમ કહું કે આડો અવળો આમ ખોવાઈ જાય તો કેમ જવું ને એવું બધું. નાના છોકરા જેવું કામકાજ છે. લઈ લે, નાના છોકરાને જેમ હાથ પકડીને હાલે કે આડાવડા વહી જાય. મેં તો આમાં શું આડાવડા વહી જાય, રસ્તો જોયો હોય ને. હા ઠીક છે, હાલો મળીએ. શાક લેવા આવ્યા અમે અત્યારે. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? અમે આવી ગયા છે ઘરે અને વાગ્યા છે સાડા આઠ, તમને પાછળ દેખાતું જ હશે. અને જ્યાં મમ્મી તૈયાર થયા છે. શું કામ તૈયાર થયા છે? શું લાગે તમને બધાને? થઈ ગયા છે. અને ભક્તિ અહીંયા તૈયાર થઈ ગઈ છે. કેમ તૈયાર થઈને ક્યાં જાવ અત્યારે સાડા આઠ વાગે?
જમવા.
ક્યાં જમવા? હા, જમવા જાવ. હું વાત છે,
હા, અમારે જઈને બહુ ઢઢો હોય ને બહાર જમવા જવાનું.
બોલો. લે બધા એના ઘરમાં ફર્યા, તમે કે ખાવા નથી લઈ જતા, બારોબાર અમારે બનાવવું પડે ને આપણે હું લઈ જાવ તો તમે કે ધંધો બહુ છે.
આપણા ઘરે
લે
આપણા ઘરમાં ઊંધું છે ને.
ઊંધું છે આ કા ને? હા, બધા ઘરમાં કહેતા હોય કે તમે મને કોઈ લઈને જાઓ ને ઘરમાં જ બનાવવું પડે ને હું લઈ જાવ તો કહેતા ઢઢો છે. લે એનું શું કરવું?
હાલે
આ તો અમુકને સારું કહેવાય ને.
તો સારું કહેવાય ને કે
ઓહો, વગર કીધે હું લઈ જાઉં
સારું કહેવાય ને ઘરવાળો તારો ભક્તિ તો કીધા વગર તને જમવા લઈ જાય. તો
તો પછી જો મમ્મી તો તૈયાર થઈ ગયા એકદમ. નહીં મમ્મી
કેમ ગયું નીચે ભાઈ?
નીચે કિશન લઈ ગયો. હા, નીચે જાઉં તો એ ક્યાં રહેતી હતી? હમ હમ લઈ જઈ લઈ ગયા.
આપણે મસ્ત દિવાળીની શોપિંગ કરીએ એવા થોડી ઘણી શાકભાજી લેવા ગયા હતા ને કેટલું ઉપાય ગામમાં જઈએ એટલે પછી કંઈ કામ ન હોય હાથમાં.
હા સાચી વાત છે.
એટલે હાલો વહેલા વહેલા જઈએ, સાડા આઠ થઈ ગયા.
પછી ભીડ આવે તો વાર નહીં આવે ખરેખર ને.
હા, પાછા ઓલા બેન છે ને બેગને લઈ લો.
હા હાલો.
ભક્તિ જાય ઉપર આટા મારે શેટી ઉપર. શું આટા મારે ભક્તિ?
ઓલું જમ્પિંગ કરે, શેટી ઉપર જમ્પિંગ કરતી.
કેમ?
અરે બધું લુવાનું હતું, લૂતી હતી. હું પહેલાં લૂઈ લઉં પછી ચાદર ખખડે ને, બેડશીટ, સોરી ચાદર.
હા હા. તો કાલ પછી તને કેવી મજા આવી સાંજે?
બહુ મજા આવી. આગળ મેં ઉતાર્યો થોડોક વ્લોગ, મસ્ત હતું જમવાનું, મસ્ત હતું, સર્વિસ એ સારી હતી,
હમ. તો આમ તો આમ જવાય ને પછી આપણે બધા લેડીઝ સામેથી કહેતા કે જાવ જાવ, તો હું તો તને કહેતો કે નહીં નહીં નહીં, આપણે નથી જવું નથી જવું એમ કરે.
મજા આવે. એટલે હું તો એવા માટે કહેતી હતી કે જો હું પરમ દિવસ ધુંજારા કર્યા હતા ને તો કાલ સુધી એનું બધું હતું જ અંદર મારી. પછી આપણે ગામમાં ગયા, ગામમાંથી આવ્યા કેટલા આઠ તો વાગી ગયા હતા ને, આઠ સાડા આઠ જેવું થઈ ગયું. પછી એમ કંટાળો આવે જવાનો, એમ થાકી ગયા હોય ને એટલે. અને અમને એમ હરખ થાય કે અમે ઘરે કરીને તમને ખવડાવીએ અસલ અસલ, તો તમને બહાર અમારા હાથનું નહીં ભાવતું હોય ને.
અચ્છા. લ્યો, તો કે નહીં ભાવતું. આ તો લઈ જાવ, આ તો સારું ને, તમને બહાર લઈ જાય તમે તો શાંતિ ને લે બનાવો એના કરે.
હા હો, એ સારું. ક્યારેક ક્યારેક આ મહેરબાન થઈ જાવ તો હાલે, મજા આવે. ક્યારે ક્યાં ન જાય કે હું તો મહેરબાન થાઉં પણ તમે મહેરબાની લેતા નથી. કા
હા.
એ થાયકા હોય ને એટલે કંટાળો આવે જવાનો. પરમદી જય કહેતા હતા પણ મેં ના પાડી ને પછી એનું મોઢું ચડી ગયું હતું. એટલે પછી કાલ તો જવું જ પડ્યું, કાલ કાંઈ આવેલું નહીં અમારું. ગામમાં અમે ગયા એટલે વાત રાખીને જ ગયા હતા કે આવીને જમવા જવું બહાર. કા મજા આવી. ક્યારેક ક્યારેક જાય તો ફેમિલી ટાઈમ મજા, એકલા જાય તો ના મજા આવે, બધા ભેગા હોય ને તો મજા આવે. એમાં પાછા મારા પ્રથાબેન હોય એટલે હવે એને બધી જગ્યાએ હાલવું હોય ને કે કાલ દોડા દોડી કરી, પછી અડધા તો મને એમ કંટાળો થાયકા હોય પણ અહીંયા પાછા દોડા દોડી દોડા દોડી કર્યા હતા. એટલે વાંધો ના, એમાં મજા આવી. કારણ કે ત્યાં અસલ સોફા નતા ને એટલે સોફામાં હચવા દીધી. હવે પાછી ક્યારે જવાનું? હાલો.
સાચું મારી પાસે. હા, દસ વાગી ગયા, હું પાછો હવે નીકળું.
હે હા, સારું ચાલો વ્લોગને એન્ડ કરીએ. બધાને બાય, જય શ્રી કૃષ્ણ. મળીએ પાછા નવા વ્લોગની સાથે. કંઈક હશે તો નવીન બતાવશું. બાકી બાય, જય શ્રી કૃષ્ણ.